આ આપણી જીવન સંગીની એ ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરો. બાજુમાં રેલ બેલ બટનને દબાવો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને નવા નવા વિડીયો મળતા રહે. સાંભળો આ કોલ રેકોર્ડિંગ.
હા સાહેબ, ક્યાંથી બોલો તમે?
રાજકોટથી બોલું છું.
હા, હું સત્તાપરથી બોલું સાહેબ.
સત્તાપર. હા હા.
હું જામજોધપુર તાલુકો લાગે.
જામજોધપુર, બરાબર.
હા, જામનગર જિલ્લો.
જિલ્લો જામનગર. હા હા, બરોબર.
હા હા, તમે મેરેજ બ્યુરો ચલાવો છો?
અમારે યુટ્યુબ ઉપર ચેનલ છે અને ત્યાં અમે ઓડિયો મૂકીએ, જે કાંઈ આપણે બાયોડેટા તમારી પાસે, તમારી સાથે જે આપણે વાતચીત કરીએ ને એનો ઓડિયો મૂકીએ અમે, અને કોઈ એવું સામે પાત્ર હોય તો તમારો કોન્ટેક્ટ કરે, એ રીતે હોય.
હા હા, એ રીતનું હોય.
હમ.
હમ.
કોનો સંબંધ કરવાનો છે?
મારો સંબંધ કરવાનો.
હમ. નામ શું તમારું?
અજય નકુમ.
અજયભાઈ નકુમ.
હમ. નકુમ અટક થાય એમાં.
ના પપ્પાનું નામ?
હા, પપ્પાનું નામ કરશનભાઈ.
કરશનભાઈ.
હમ.
ક્યાં સમાજમાંથી આવો?
કારડિયા રાજપૂત.
અચ્છા, કારડિયા રાજપૂત છે.
હમ.
ઓડિયો મૂકવો છે તમારે તો આપણે વાત કરીએ લાંબી.
હા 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 હા.
બરાબર છે, બરાબર છે. શું કામ શું કરો તમે?
ખેતી કરીએ ભાઈ.
અચ્છા, ખેતી કામ કરો છો.
હમ.
કેટલી જમીન કેટલી છે?
જમીન 20 વીઘા.
20 વીઘા જમીન, બરાબર. શું અત્યારે વાવેતરમાં?
તો અટાણે ઘઉં.
અચ્છા, ઘઉં, બરોબર.
હમ.
વાર્ષિક આવક શું થઈ જતી હશે?
ઉનાળે વાર્ષિક આવક સાહેબ, જો આમાં ભાવ તાલ પ્રમાણે હોય, બરોબર.
હા હા, બરોબર છે, બરોબર છે.
એમાં જો ગયા વર્ષે હે ને 7 લાખ ની તો ખાલી માંડવી થઈ ગઈ.
એમ? હા હા,
હા, અને ઘઉં ને તલી ને એ અલગ.
બરાબર છે, બરાબર છે.
હજી આ વર્ષે માંડવી વેચાણી નથી, કેટલીક થાય એ પ્રમાણે પછી તો એમ કે 12 લાખની આસપાસ થઈ જાય.
હા, બસ એમ અનુમાન હોય, એમાં આપણે કઈ ફિક્સ તો હોય નહીં, અનુમાન હોય કે ભાઈ આટલું થઈ જાય એમ.
હા, ના રિસ્ક ન હોય. હા, ક્યારેક ઓછું હોય, ક્યારેક વધી જાય.
બરાબર છે, બરાબર છે,
12 લાખ જેવું થઈ જાય વાર્ષિક આવક.
બરાબર છે. તમારી ઉંમર?
મારી ઉંમર 33 વર્ષ.
33 વર્ષ. સગાઈ કે લગ્ન કેવું તૈયાર થયું છે?
નહીં કે નહીં, કાંઈ નહીં. તો અમારે હે ને અમારા સમાજમાં મોડું જ થાય, કેમ કે ખેતી કરતા હોય ને એટલે ઘડી ગામડામાં રહ્યા એટલે પછી ઘડીકમાં સંબંધ થવામાં કેવું આવે
હા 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 હા, બરોબર છે, બરોબર છે.
એમ કે ખેતીની બહાર હોય તો થાય.
એમ.
હા
આપણે જિલ્લો જામનગર કીધું ને?
હા, જિલ્લો જામનગર,
હા હા હા. અને તાલુકો કયો લાગે?
જામજોધપુર.
જામજોધપુર.
હમ.
ઓલું માતાજીનું મઠ વખણાય, દૂધ ચડાવવા બધે આવે.
હા હા, ક્યાં માતાજી?
એ જ ગામ મોમાઈ માતાજી.
એમ,
હા, રબારીના માતાજી છે, રબારી સમાજના.
વાહ વાહ.
પણ વખણાય બહુ એમ છે કે હા, આખું ગુજરાત નહીં પણ મહારાષ્ટ્રમાંથી નહીં આવે માણસ દૂધ ચડાવવા.
એમ, ઓહો હો, વાહ. આપણું ગામનું નામ કેવું? સત્તાપર કીધું ને?
હા, સતાપર સતાપર.
અચ્છા, સત્તાપર,
હા, તો તમે કયા સમાજમાંથી આવો છો?
બહુ સરસ. અમે દરજી છીએ.
હા હા હા, અમે કારડિયા રાજપૂત.
હા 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 હા, બરોબર છે, બરોબર છે.
અને નકુમ સરને.
તમારે નકુમ સદનમાં તમારે ફેમિલીમાં
ફેમિલીમાં ચાર ભાઈઓ છે.
ચાર ભાઈઓ? હા,
હા, બે ભાઈઓ ત્યાં રાજકોટ છે, એ કંપની જોબ કરે.
એમ,
હા, અને બે ભાઈઓ મેં અહીં ગામડે છે.
બરોબર છે. તમે સૌથી મોટા, નાના?
હું સૌથી નાનો.
તમે સૌથી નાના. બીજા જે ત્રણ ભાઈઓ છે એ પરણી ગયા છે?
હમ. હા, એના સંબંધી
બેનું?
બેન એક નહીં.
અચ્છા, ચાર ભાઈ, બરાબર
હા,
બરોબર છે. પછી મમ્મી પપ્પા?
મમ્મી પપ્પા છે, હયાત છે.
મમ્મી પપ્પા બે હયાત છે ને?
હવે હા, પણ હવે એની ઉંમર થઈ ગઈ.
હા હા, ઉંમર થઈ ગઈ. હા, બરોબર. સરસ સરસ. અને તમારું એજ્યુકેશન શું છે? ભણેલું કેટલા છે તમે?
10 સુધી.
10 સુધી ભણેલા છો, બરોબર છે.
હા, ઓમ તો તમારા ખ્યાલમાં તો ક્યાંય હોય નહીં ને એવી રીતનું કઈ.
ઓમ પર્સનલી ન હોય પણ આ રીતે ઓડિયો મૂકીએ ને તો કોઈ એવું પાત્ર હોય અને કોઈને તમારી વાત મગજમાં બેસે તો કોન્ટેક્ટ કરે.
હા, તો તમને. હા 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 હા.
બરોબર છે. એટલે આ તો શું છે, ઓડિયો વાયરલ થશે,
હમ.
એવા એવા ગામ સુધી જાય, તમારું ગામનું નજીક કોઈ ગામ હોય ત્યાં પણ આ ઓડિયો જાય ને કદાચ કોઈને ધ્યાનમાં બેસી જાય, તમારી વાત બેસી જાય તો તમારે નજીક નજીકમાં ક્યાંય એડજસ્ટમેન્ટ થઈ જાય.
હા, ઠીક.
બરોબર.
તો તમે એક આ સેવાનું કામ જ કરો એમ?
અમારે ઓડિયો જ વાયરલ કરવાનો, અમારે કોઈ ચાર્જ નથી, વિના મૂલ્યે આ કાર્ય કરીએ છીએ અમે.
બરોબર, હા, સેવા જ છે એક જાતની.
બસ, એક પ્રકારની સેવા.
હા, એ સારું, એમાં કઈ ખોટું નથી.
બસ. આમાં તો શું હોય કે ક્યાંક બાણ લાગી જાય, આમાં કઈ નક્કી ન હોય.
હા, નક્કી ન હોય.
બસ આવી રીતે. અને આ તો શું છે કે માનો કે તમે ગામમાં રહેતા હોય, બરોબર છે, અત્યારે તમારી 33 વર્ષની ઉંમર છે, બરોબર છે, તમે વાત કરી કરીને કેટલા જણાને વાત કરી હોય કે ભાઈ આપણે લગ્ન કરવાના છે, અથવા તમારા પપ્પાએ કોઈને કીધું હોય કે મારા દીકરાને લગ્ન કરવાના છે.
હા હા, અરે મારા ભાઈઓ ત્યાં રાજકોટમાં એ કેટલો ટાઈમ ક્યાં ગોતે.
પણ આ તો હા, એટલે કહેવાનું શું છે કે આ દિવસમાં તમે જોવો ને કે હજારો માણસો સુધી આ તમારો ઓડિયો વયો જાય તો હજારો માણસ ખ્યાલ આવી જાય કે આ ગામની અંદર આ વ્યક્તિ છે અને એના લગ્ન કરવાના છે એમ.
ચાલો. હા હા,
એટલે આ એક પ્રકારનું સોશિયલ મીડિયાનું કામ છે, તો કરીએ, બરાબર.
ના ના, એ સારું છે.
બસ કોઈ એવું સારું પાત્ર હોય એવી આપણે અપેક્ષા રાખીએ કે તમને કોઈ સારું સારું પાત્ર મળી જાય.
હા,
આ તો મંદિર જ કેવડું છે ત્યાં, આ તમે કહો છો મોમાઈ માતાનું?
એ મંદિર બહુ મોટે પાયે છે.
એમ?
હા, ક્યારેક આવો તમે, આવો ત્યારે મારા નંબર સેવ કરી રાખજો, ફોન કરજો.
અરે 100%.
બીજું આપણે મુલાકાત.
હા હા, તમારો ઓડિયો આમાં છે એટલે આપણે ખ્યાલ આવી જશે. અને આ દૂધ ચડાવવાની માનતા હોય ને કે બીજું કઈ હોય છે ત્યાં?
હા હા, દૂધ ચડા ના ના, દૂધ ચડાવવાની માનતા હોય.
એમ?
હા, એ પણ ઘણા એમને દર્શન આવે, એવું નથી દૂધ ચડાવવું જ પડે.
હા હા, એટલે એ તો કોઈ માણસો આવી શકે, પણ આ તો કોઈ પણ માનતા લેવી હોય તો દૂધની માનતા લે કે માતાજીને દૂધ ચડાવશું.
હા, કોઈ આ જે ઢોર રાખતા હોય ને,
હા, પશુ માટે. હા હા
પશુ માટે કોઈ બીમાર થયું હોય તો એની માનતા રાખે ને તો એ સારું થઈ જાય.
હા, દોવાનો દેતું હોય,
હા, કોઈ દવા ન દેતું હોય, કોઈ બીમાર હોય, કોઈ લોહી આવતા હોય દૂધમાં, એમની માનતા કરે.
બીમાર હોય. હા, બહુ સારી વાત કહેવાય. હા હા, ઓહો, આ તો તમે મને બહુ સરસ માહિતી આપી કહેવાય.
તમને નહીં ખબર હોય, હજારો માણસો આવે.
નથી ખબર યાર, નથી ખબર મને. જે અત્યારે તમે કીધું કે ખ્યાલ આવ્યો.
અરે હજારો લાખો માણસો આવી ગયા અહીંયા તો.
એમ? વાહ વાહ, બહુ સારું કહેવાય.
બહુ સારું છે.
ના ના, કાંઈ વાંધો નહીં, આ તો બહુ તમે સારી વાત કરી, મને ગમ્યું બહુ.
ના ના, એ સારું છે.
ભલે ભલે, તમારો ઓડિયો આપણે વાયરલ કરશું, કોઈ એવું પાત્ર હોય સારું મળી જાય એવી અપેક્ષા રાખીએ.
ભલે. હા
અને બીજું ખાસ કરીને એ કહી દઉં કે કોઈ ખોટા ફોન આવે કે એટલા પૈસા દ્યો, અમારી પાસે ટિકિટ ભાડું નથી, અમારે દીકરીનો સંબંધ કરવાનો છે, આવા હમણાં બહુ ચાલુ થયું છે.
હા હા હા, તો હા, એ લપમાં નહીં પડવાનું.
એ તમે એટલે વારંવાર બધાને કહી છે, કારણ કે આમાં શું હોય, ઓડિયો તો હું એક ને એક વ્યક્તિ ઘણી વાર સાંભળતા હોય, એને અંદર આ એક જ વાત કરે, પણ આમાં શું છે કે કોઈ માણસ છેતરાઈ ન જાય એ અમારે ખાસ ધ્યાન રાખવું પડે.
હમ.
બરાબર?
હા, એ ધ્યાન રાખવું પડે.
હા હા હા, એટલે બહુ હમણાં તો નીકળ્યું છે આવી ટોળકીઓ ફોન કરી કરી.
ના ના, તો હું તો તમને એવું હશે તો તમને ફોન કરી લઈશ, બરોબર?
ના, સારી વાત કહેવાય. એમાં શું છે, કઈ એવો ફોન આવે ને અમને એ નંબર આપો ને તો અમે અમારા નંબરની અંદર એ નાખીએ, કારણ કે અમને ખ્યાલ આવી જાય કે આ એક જ વ્યક્તિ બધાને ફોન કરે છે. આવા જેટલા અમને લગભગ 10-12 વ્યક્તિના અમને ફોન આવેલા છે કે હિતેશભાઈ આવી રીતે ફોન આવે છે, હું નંબર આપો, એટલે પછી હું મારા મોબાઈલમાં નાખું ને તો એ ભાઈનું નામ આવી જાય છે.
બરોબર. હા હા.
જે વ્યક્તિ છે ને ફ્રોડ માણસ છે અને આવું બધું કરે છે બેઠો બેઠો.
હમ હમ. હા હા, તો એવો કોઈ ફ્રોડ ફોન આવશે તો તમને નંબર નાખી દઈશ કે આ નંબરમાંથી ફોન આવ્યો હતો, બરોબર?
હા હા, બસ એટલે ખાસ ધ્યાન રાખજો. અને કોઈ એવું પાત્ર હશે તો એ પૈસાની ચર્ચા નહીં કરે.
હા,
એને તો શું છે, છોકરા હારે મતલબ હોય, છોકરી હારે જ મતલબ હોય, એને પૈસાથી મતલબ ન હોય, સમજી?
પૈસા જ મતલબ હોય. હા,
<laughs> અને આને કઈ લગ્ન કઈ મતલબ નથી, બસ તમે પૈસા લાવો.
પૈસા, હા, બધા ફ્રોડ હોય.
હા, એટલે આવા બહુ હમણાં કિસ્સા બને છે. હમણાં એટલા બધા ઓડિયા એટલા વાયરલ થયા છે, તો આપણે સાંભળીએ ને એમ થાય કે ના થોડુંક.
હા હા, સોશિયલ મીડિયામાં ધ્યાન જ રાખવું પડે.
હા હા, બધી રીતે કોઈ પણ તમે પૈસા કોઈને આપો એમાં એવું થાય, બરાબર?
હા, એવું.
બસ, એટલે બને ત્યાં સુધી છે કે ખરાઈ કરી લ્યો ને પૂરેપૂરી, તો એ પકડાઈ જાય માણસ.
હા હા, પકડાઈ જાય.
બસ, ભલે તમારો ફોટો મને મોકલી દેજો, આ જ નંબરમાં તમે વોટ્સએપ વાપરો છો?
હા હા હા,
ભલે ભલે, કાંઈ વાંધો નહીં, તમે મને આમાં વોટ્સએપ કરી દેજો, બરાબર? નંબર, ફોટો.
ભલે ભલે.
હા હા, ભલે ભલે.
આ ઓડિયો તમે પૂરેપૂરો જોયો હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. બાજુમાં રહેલ ઘંટડીના બટનને પ્રેસ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને નવા નવા વિડીયો મળતા રહે. મિત્રો, શેર જરૂર કરજો, જેથી કરીને આ વ્યક્તિને એની પસંદગીનું પાત્ર મળી રહે. પાછા મળશું એક નવી બાયોડેટા લઈને. જય શ્રી કૃષ્ણ.